હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચાલો, આજે હું મિની samosa લઈને રેસીપી લઈને આવી ગઈ છું, તો તેની સામગ્રી તમને બતાવી દઉં. ચલો, તો સૌથી પહેલાં આપણે જો ચટણી માટે આ રીતના કરી લીધું છે. ચટણી માટે એક ટમેટું લઈ લીધું છે, બે મરચી લીલી લઈ લીધી છે, ધાણા લઈ લીધા છે ને એક આદુનો અડધો ટુકડો લઈ લીધો છે, એક ઇંચ જેટલો. અને બાફેલા ચાર બટેટા લઈ લીધા છે મેં આ રીતના મીડિયમ સાઇઝના. બાફેલા વટાણા લઈ લીધા છે. આદુ, મરચાં અને લસણની પેસ્ટ કરી લીધી છે આ રીતના મેં અચકચરી. ધાણા લઈ લીધા છે, એક વાટકો ભરીને મેદો લઈ લીધો છે. વરિયાળી છે અડધી ચમચી, અડધી ચમચી રાઈ છે, અડધી ચમચી કલોંજી છે, જે આપણે ડુંગળીના બી આવે છે એ છે, અને હિંગ લઈ લીધી છે અડધી ચમચી, અડધી ચમચી અજમા લઈ લીધા છે, અડધી ચમચી મેં હળદર પાવડર લીધો. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. એક ચમચી મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ લઈ લેશું. તો એક આ રીતના મેં મેસર લઈ લીધું છે, હેન્ડ મેસર, એનાથી આપણે આ રીતના મેશ કરી લેશું બટેટાને. તો મેં બટેટાને આ રીતના મેશ કરી લીધું છે. ચાલો, આપણે તેલ એ ગરમ થઈ ગયું છે તો તેમાં રાઈ લઈ લેશું. રાઈ લઈ લીધી છે. રાઈ થોડી ચટકે એટલે તેમાં આપણે વરિયાળી લઈ લેશું, કલોંજી લઈ લેશું અને હિંગ લઈ લેશું. આપણે વરિયાળીને બધું ચટકી ગયું છે એટલે આદુ, મરચાં અને લસણની જે પેસ્ટ લીધી છે એ લઈ લેશું. તો આપણે આને એક એક મિનિટ માટે સાતરી લેવાનું છે. એકદમ જેની કચાશ છે ને દૂર થઈ જાય ત્યાં સુધી આપણે સાતરી લેશું. હળદર લઈ લેશું આપણે. આપણા સતરાઈ ગયું છે એટલે હળદર લઈ લીધી છે. હવે હળદરને થોડીક એવી તેલમાં સાતરી લેશું. આપણે જે બટેટાનો માવો કરીને રાખ્યો છે એ લઈ લેશું. બધું એક સરસ મિક્સ કરી લેશું. વટાણા બાફીને રાખ્યા હતા એ લઈ લેશું. હવે બધું આપણે મિક્સ કરી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું અને ધાણા લીધા હતા આપણે, ધાણા એમાં નાખી દેશું અને આપણે એક સરસ મિક્સ કરી લેશું. આપણે મસાલો થઈ ગયો છે. તો આપણે મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. ગેસ આપણે બંધ કરી દીધો છે અને ચાલો એક બાઉલમાં કાઢીને આપણે ઠંડો થવા મૂકી દેશું. તો એ સુધી આપણે લોટ બાંધી લઈ. પહેલાં આપણે લોટ લઈ લેશું, અજમા લઈ લેશું. અજમા હાથમાં ક્રશ કરીને થોડાક નાખી દેવાના આ રીતના.
મોન માટે એક ચમચી જેટલું તેલ લઈ લેશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું. હવે બધું મિક્સ કરી દેશું આપણે ને. તો બધું મિક્સ એકદમ સરસ થઈ ગયું છે આપણે, તમે જોઈ શકો છો. આ રીતના મોન હોવું જોઈએ આપણું. આપણે પાણી નાખીને થોડું થોડું નાખીને મીડિયમ લોટ બાંધી લેવાનો છે, બહુ કઠણ નહીં, બહુ ઢીલોય નહીં. તો તમે જોઈ શકો છો આ રીતનો આપણો લોટ બંધાવવો જોઈએ. આમ આંગળી મારીને એકદમ સરસ સોફ્ટ થાય ને એ રીતના. તો આપણે એને કૂનવી લેશું થોડુંક તેલ નાખીને. તો લોટ આપણે બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે એને થોડીક પાંચથી પાંચ મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે લોટ ચેક કરી લઈ. તો એકદમ સોફ્ટ લોટ થઈ ગયો છે. તો ચાલો તેને આપણે વણીને આપણે એના સમોસા કરીએ. તો આ રીતના નાના નાના ગુંડલા કરી લેવાના બધાય ને આપણે એક સરસ એક રોટલી જેવું વણી લેવાનું. આ રીતના આમ વણતું જવાનું, ફેરવતું જવાનું, એકદમ લાંબુ વણવાનું છે. આપણે ગોળ નથી કરવાની રોટલીને, બહુ પતલું નહીં બહુ જાડું નહીં, એ રીતના વણી લેવાનું છે. આ રીતના આપણે બાજુ ફેરવતું જવાનું છે અને વણી લેવાનું છે તેને. આજે આપણે મિની સમોસા બનાવવાના છે, એટલે નાના નાના કરશું, મોટા નથી બનાવવાના. જો આ સ્વાદમાં એકદમ સરસ લાગે છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો ને મને કોમેન્ટ કરીને જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગે છે. તો તમે જોઈ શકો છો આ રીતના મેં લંબગોળ વણી લીધું છે. તો ચાલો વચ્ચેથી એને બે ભાગ કરી લેશું આ રીતના ચાકુની મદદથી. આ રીતના બે ભાગ કરી, જો બહુ જાડું નહીં ને બહુ, જો આ રીતના બહુ જાડું નહીં બહુ પતલું નહીં, આ રીતના તમારે રાખવાનું. તો ચાલો તેને આપણે મસાલો ભરી લઈ, સમોસું વાળી લઈ. આ રીતે થોડું થોડું પાણી લગાવવાનું, બહુ નથી લગાવવાનું, એકદમ સરસ રીતે બધી કોર લગાવી લેવાનું. આ રીતના જો વાળી લેવાનું છે, બે આ રીતના મોરી લેવાનું, વચ્ચે જો આ રીતના એકદમ પેક કરી દેવાનું છે. આપણે કોન હોય ને એ રીતના કરી લેવાનું છે ને. હવે આપણે એમાં માવો ભરી લેશું. એકદમ સરસ આ રીતના માવો ભરી લેવાનો, એકદમ દબાવીને ભરી લેવાનું, જેથી કરીને આપણું સમોસું ફૂલે નહીં. જો આ રીતના વારી લેવાનું, તમે જોઈ શકો છો એકદમ સરસ સમોસું વળી ગયું છે આપણું. તો આ જ રીતના આપણે બધાય સમોસા વારી લેશું. પછી અમે આ રીતના બધાય સમોસા વારી લીધા છે. તો ચાલો તેને તરવા તરી લઈએ આપણે. તરવા માટે મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે તેલ આમાં બહુ ગરમ નથી આવવા દેવાનું. આપણે જો આ રીતના બહુ ગરમ તેલ હોય ત્યાં તમારે ગેસને થોડીક વાર બંધ કરી દેવાનો. તમે જોઈ શકો છો આ રીતના તેલ આપણું આવવું જોઈએ ગરમ, તો જ આપણા સમોસા એકદમ સરસ અંદરથી તરાશે, નકર બહારથી કાચા રહી જશે, ઉપરથી એકદમ તરાઈ જશે ને અંદર કાચા રહી જશે. તો આ રીતના હું બધાય કઢાઈમાં હમાય એટલા લઈ લઉં છું.
જો આ રીતનું તેલ હોય ને, એ આપણે ધીરા તેલ ઉપર જ તરવાનું છે, ગેસ ફૂલ નથી કરવાનું. તો આપણે પલટાવી લઈએ બીજી બાજુ આ રીતના. જો તમારું ફૂલ તેલ હશે તો આપણે સમોસા એ તેલ પી જશે ને તેલ આવે તેલવાળા થઈ જશે સમોસા. તો હું આ રીતના બધા એક સરસ ફેરવી લઉં છું. બધા સમોસા તરાય ત્યાં સુધીમાં આપણે એક ચટણી કરી લઈશું, જે આપણે એક ટમેટું લઈ લીધું છે તેના માટે આ રીતના આપણે કટ કરી લઈશું ટમેટાને. એકદમ સરસ લાગે છે આ. અને બે મરચી લીધી છે, આદુના લીધું છે, જીરું થોડુંક લીધું છે, તે બધું આમાં મિક્સ કરી દેશું. આપણે મિક્સર જારમાં લઈ લેશું ને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું. તો ચાલો આને પીસી લેશું આપણે. તો આપણે ચટણી તૈયાર થઈ ગઈ છે, સમોસા એ તરાઈ ગયા છે. તો ચાલો સમોસા આપણે બહાર કાઢી લેશું. તો તમે જોઈ શકો છો, આપણે આને તરવામાં છ થી સાત મિનિટ લાગી છે મને. તો આ જ રીતના આપણે બધાય તરી લેશું.
તો તમે જોઈ શકો છો, સમોસા બનીને તૈયાર થઈ ગયા છે. તો મેં એક ડીશમાં એને સર્વ કરી લીધા છે. મેં ચટણી સાથે મેં જે લીલી ચટણી સાથે સર્વ કર્યા છે, જે આપણે હોટલમાં અને લારી પર મળે એ જ રીતના મેં ચટણી કરી છે. તો આ સમોસાની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો, મળશું નવા જ વિડીયામાં.